ઠંડી કેવી છે નહીં કાકા? મિલન જીજુ ને કોમલ દીદી ને બધા આવી ગયા છે. હાય તેજા દીદી પણ આવી ગયા છે ને ધીમે ધીમે બધા મહેમાન મીંડા આવા. હાય હાય, જય હુરત નારાયણ. આવી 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 આવી. આ માલો ચકડો હરખાઈ ગયો. ગાઈસ, નાઈ ધોઈને થઈ ગયો છું રેડી અને હવે નાનીને પેલા સમાજે મૂકી આવું અને પછી તમે પણ બધા જઈ અને નાસ્તો કરી અને પછી કપડાં બદલીએ. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
દુલ્હન કે પાપા
દુલ્હન કે પાપા તૈયાર હોને આ રહે.
ઓકે, જય માતાજી. લઈ લીધો નાસ્તો?
હા, લઈ લીધો.
જય માતાજી. થઈ ગયા તૈયાર? નાસ્તો બનીને થઈ ગયો છે તૈયાર.
નાની દઈ દે બેટા.
મરચું મોરું છે. ગરમા ગરમ ગાંઠિયા બને છે. આ શું બનાવો છો? ઊંધિયું બને છે બપોર માટે. વાહ. નાસ્તો કરી લીધો છે અને કબૂતરને ખવડાવવા આવ્યો છું અને પોપટ પણ નાસ્તો કરવા આવી ગયા છે એટલા બધા. અને હવે અહીંયા કબૂતરને ખવડાવી અને ફટાફટ તૈયાર થઈને અને પાછા નીકળીએ સમાજે. હમારે બેસ્ટ ફ્રેન્ડ ભી આ ગયે હે શાદી મેં. હે
આવતા નાસ્તો કરાવી દીધો.
નાસ્તો નાસ્તો તો કરાવવો પડે ને યાર, ફ્રેન્ડ હોય તો નાસ્તો ન કરાવવો પડે. એમાં ગઈ રહી હારી. એ છોકરી, એ અહીંયા બૂટ લેવા આવી ગયા છીએ. ગાઈસ, વાગી ગયા છે પોણા દસ અને હું થઈ ગયો છું તૈયાર. કેવો લાગુ છું કોમેન્ટ જરૂરથી કરજો. અને હવે નીકળું સમાજે. ચલો. સો ગાઈસ, થઈ ગયા છે તૈયાર અને ફોટોગ્રાફી કરવા આવ્યા હતા બધા. બધાએ ફોટા પાડી લીધા છે.
તમે પાડો છો ને તો હું જાઉં મીરા.
હાલો હવે પાછા ભાગીએ. ફોટો શૂટિંગ થઈ ગયું છે. હવે બધા ગૂગલ પે કરી નાખજો, બરાબર છે?
બે બે રૂપિયા.
હા, બે બે રૂપિયામાં કઈ આવે? બસો બસો રૂપિયા લાગશે. દેડસો રૂપિયા ને અત્યારે સીઝન ચાલુ છે ને એટલે બસો બસો રૂપિયા લાગશે.
આવે છો ભૌતિક.
હું હમણાં એને કંઈક પૂછવાનું છું.
એવું હોય, એને મોડલિંગ બહુ મસ્ત ફાવે ચિરાગ.
એટલે આપણે કરવી.
અરે એને ત્યાં આત્મીયમાં નંબર આવ્યો હતો એને.
અમારે મોડલિંગ શીખવી, કેમ હાલવાનું?
હાલી એમ જ હાલવાનું.
એમ હાલ એમ ન હોય, એને શીખડાય.
પછી કેમ આમ કરવાનું, આમ કરવાનું?
બ્લોગમાં આવશે જોજે, આખી ફેમિલી દેખ કરીએ પછી બ્લોગ.
એમ નહીં, આપણે ભાઈ મોડલિંગ નું કઈ છે.
ભૌતિક શીખડાય તો એને.
અમે હું જેમ હાલીને આવ્યો ને એ રીતના હાલ.
ગાઈસને બતાવો તમે.
ગાઈસને બતાવો કેમ હાલવાનું. પાછળથી નહીં કરે એટલે આમ ગાઈસને હરખું ખબર પડે. Roll camera action.
Action.
વાહ, ઓકે ડન. એ એ હમણાં ગોતું ખાઈ જશે. ઓકે, વાહ ભૌતિક વાહ, આવડી ગયું ભાઈ. હવે તમે ટ્રાય કરો. હાલો હરખો, ઢીંઢું નથી કાઢવાનું. Roll camera action. વાહ, હા આ તો સારું ખાન નીકળી ગયું. હેલો ગાઈસ, કેસે હો? મજામાં ને? તો વાંધો નહીં. હા એવું હોય. હા જતીનભાઈ,
હા, એક એક જ.
આ ચિરાગ ઉસ્તાદ હો.
હવે મામેરા ભરાવાનું ચાલુ થાય. ત્યાં મામેરાની તૈયારી કરે છે બધા અને અહીંયા સમોસા બનાવે છે બધા. અત્યારે અહીંયા સમોસા તળાય છે ગરમા ગરમ. ગાજરનો હલવો બનવાની તૈયારી થાય છે. એ તમારી ફોટોગ્રાફી ના ખૂટ્યો, બહુ ફોટા પાડ્યા તમે તો. હા, એ વાત છે. મામેરા ચાલુ થઈ ગયા છે. ચલો બધા જમવા. દીપક કાકા ને ભોલા કાકા સર્વિસ કરે છે દાળની. મારા ગામડામાં આ એક સિસ્ટમ બહુ સરસ છે કે ગમે ત્યાં પ્રસંગ હોય તો કેટરસવાળાની એટલી જરૂર ના પડે. સગા સંબંધીઓ અને ભાઈઓ કુટુંબ હોય એ બધા પીરસવામાં ગોઠવાઈ જાય. અને હા, કાઉન્ટરની પ્રથા પણ હમણાં થોડા વર્ષથી થઈ છે. બાકી જ્યારે મારા પપ્પાના અને બધાના લગ્ન હતા ત્યારે પાંગતમાં બેહાડી દેતા બધાને અને ત્યાં બધાને પીરસવા જતા, એટલે એ પણ હતું. પણ હજી આ રિવાજ તો હજી ચાલુ જ છે અમારે. અને બાકી સિટીમાં બધે અત્યારે ક્રેટર્સ આવી ગયું છે. એ જમજો હરખું. જય માતાજી. ને આ નોન સ્ટોપ બધાનું જમવાનું થઈ ગયું છે પૂરું અને હવે અમે બધા બેસી જઈએ. ચલો ચલો બધા જમવા પહોંચી જાઓ. કાકા જમજો. સો ગાઈસ, વાગી ગયા છે પાંચ અને પાછા બીજા કપડાં પહેરી અને થઈ ગયા છે રેડી. થોડીક વાર સૂઈ ગયો તો આરામ કરી લીધો, એટલે હવે અત્યારે વાંધો ના આવે. અને ચલો હવે બતાવું અત્યારની રસમ.
બધા પીઠીની રસમ માટે પીળું પહેરીને બેસી ગયા છે. ભૌતિક પેન્ટિંગ બનાવી, તે બનાવી ને?
હા, બે બધે.
અરે
ऐसा नहीं हो सकता, कह दो कि ये झूठ है।
ચાલે જૂઠે, મસ્ત પેન્ટિંગ બનાવી છે.
અને નવા experiences. But Uday, I really.
દીપકા બદોડીને લઈ અને પેટ્રોલ પુરાવા આવી ગયા છીએ. જીજુ ને ભૌતિક ડીઝલ લે છે આપણા ટ્રેક્ટરમાં નાખવા. વાલી એ હાય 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 હાય. જો રીવાને કેવી ખબર પડે, જો ભાઈને વાલી, જો આ ભાઈ વાલી વાલી કરે છે બેન ને. હા હાય ભાઈ, અમારા મુંબઈ વાળા ભાઈ છે, આ એમની ડોટર. બોલો કઈક, બોલો. હા બોલો કઈક તમે. અંધારું થઈ ગયું છે અને હજી અહીંયા બહારની લાઈટ કરવાની બાકી છે. ઓકે રેડી, બહારની તો થઈ ગઈ છે, આ એક હલી ગઈ છે. ચાલો ગાઈસ, વાગી ગયા છે સાત અને હવે જોઈએ કે જાન આવી કે નહીં, કારણ કે ટાઈમ હતો ચાર વાગ્યાનો અને અત્યારે સાત વાગી ગયા છે અને બધા ક્યારના રાહ જોવે છે. હજી પીઠી પણ બાકી છે, તો હવે સમાજે જાય છે પાછા, જોઈએ શું થયું. ગાઈસ હજી ખાલી વરાજાની જ ગાડી આવી છે, સાત વાગી ગયા અને હજી બસ તો બાકી જ છે, એટલે બધા અત્યારે બેઠા છે સ્વાગતમાં. અહીંયા ને અહીંયા ને બધા બેસી ગયા છે. શું આપો? હા ચિરાગ ઉસ્તાદ, આને યાર શીખડાવવાનું છે ઓલું યાર, ઓલો ઓલું ભૂવા પાણી વાળું આપણું યાર. હા યાર, હા રિયલી યાર, એટલે તો અત્યારે હાલો શીખવો, હાલો આમ આમ આવતા રહ્યો સાઈડમાં, હાલો કોપચામાં યાર માન તો પછી યાર હવે એનો આવતા વર્ષે નંબર આવવો જોઈએ એવું શીખડાવજે, બરાબર? તો પીયુને સ્ટેપ શીખડાવી દીધા છે અને હજી એકવાર ટ્રાય કરતો ભાઈ. ક્યાંથી ચાલુ કરું? One two three four five six કર્યો છે મોબાઈલમાં ગીત ચાલુ. ચિરાગ ઉસ્તાદે. પીયુ બાજુમાં ઉભો રહી જા. Okay okay continue, ready ready ready. ઓલી બાજુ. ઓકે ઓકે, હજી ઓલી બાજુ એકવાર ફરી જા. Okay done.
ક્યા બાત, ક્યા બાત.
જાન આવી ગઈ છે, મહિના વગાડવા. વાગી ગયા છે સાડા સાત થઈ ગયા છે. તો ફાઇનલી જીજુ આ ગયે હે. સબ બેસબ્રી સે ઇંતજાર કર રહે હે. હે, શું કરો? હે, શું કરવાનું હે? તો ફાઇનલી જાન આવી ગઈ છે. આ ઉડાડો ઉડાડો. સ્ટેજ ગોઠવાઈ ગયું છે અને હવે પિયુ ને હું
મહેમાનને પૂરું પાડવા જાય છે અંધુ.
હું ને પ્રિયાંશુ અમે બી જાય છે હવે મહેમાનને મળી આવીએ. અને હજી બીજી બસ હજી અડધી કલાક થઈ જશે, એટલે પીઠી તો અત્યારે થોડી વાર પૂરતી પીઠી અત્યારે સ્પેન્ડિંગમાં છે અને અત્યારે જમણવાર સીધું ચાલુ કરી દે છે. જમીને પછી પીઠી થશે અને પીઠી પૂરી થશે પછી દાંડિયા રસ ચાલુ થશે. આપણી ગેંગ રખડે છે અહીંયા. બોલો જીજુને
જીજુ અત્યારે બંધ છે, કપડા
કપડા બદલે છે. ખોલો તો ખરા, હવે તો બદલી લીધા છે.
ઓકે, વાંધો નહીં.
ઓકે, વાંધો નહીં ભાઈ, હજી ચેન્જ કરે છે જીજુ. બે મિનિટ ધારું હમણાં મળાવું. જીજુને હાબુ દે છે ભગીભાઈ. હે લે, જીજુને મળવા જ નથી દેતા. પબ્લિક બધી મોજ કરે છે, આરામ કરે છે અને ત્યાં ફોટોગ્રાફી પણ ચાલુ થઈ ગઈ છે. આવી ગયા છે જીજુ. જીજુ જય માતાજી.
કેમ છે? જય માતાજી.
સેટીઓ બધી બહાર કાઢી અને ગાદલા માંડ્યા છે રૂમમાં ગોઠવવા, એટલે વધારે માણસ સમાઈ જાય રૂમમાં અને બહાર પણ વ્યવસ્થા થઈ જાય. જમણવાર પણ ચાલુ થઈ ગયું છે.
જમવા બે.
હાય, લચકો બને છે ભાઈ ભાઈ. અહીંયા શું બને છે? પૂરી, પરોઠા. અચ્છા, પરોઠા છે. વાહ. મેં અને પીયુએ થઈ અને બધા ગોદડા અને ઓશિકા ને બધું મૂકી દીધું છે ઉપર, અને બીજા બધા સાહિલભાઈ, ઉદય એ બધા થઈ બધા રૂમે ગાદલા પણ પહોંચાડી દીધા છે. હવે ફટાફટ જાય નીચે. હાલો, ડીજે ગોઠવાઈ ગયું છે અને અહીંયા સેટઅપ પણ બધું ગોઠવાઈ ગયું છે. હવે જમી પીઠીની રસમ પૂરી કરી અને પછી ગરબા ખેલીએ. જમજો ની રીતે. શું છે જમવામાં? ઓળો, રોટલા. અચ્છા, ગાજરનો હલવો છે. ઓકે, ફૂલ ભાણું તૈયાર થઈ ગયું છે. સેવ ટમેટાનું શાક છે, પૂરી છે, પૂરી નથી લીધી, રોટલો, ઓળો, પુલાવ, ડુંગળી ટમેટા, પછી ગાજરનો હલવો, પાપડ. ચલો હવે છાશ લઈ લઈએ. બોલા કાકા.
કાઠિયાવાડી ભોજન,
કાઠિયાવાડી એમ ને?
કાઠિયાવાડી.
વાહ, ચલો બધા જમવા. હા, જમકુડી. ગાઈસ, વાગી ગયા છે દસ અને હવે મસ્ત હવે ગરબાના કપડાં ચેન્જ કરી અને નીકળીએ ગરબા રમવા. હર્ષદ કુમાર આજ તો હરખાઈના ગરબા લેવાના છે. સો ગાઈસ, સાડા દસ થઈ ગયા છે અને હું થઈ ગયો છું રેડી. તો ચલો ફટાફટ નીકળીએ સમાજે. પીઠી હજી સુધી હાલે છે, દાંડિયા ચાલુ નથી થયા. હન કે પાપા હો ગયે હે તૈયાર.
दुल्हन का भाई भी तैयार हो गया, बढ़िया सा
गेटअप हमारा कैसा रहे, कमेंट कमेंट जरूर करना।
बहुत बढ़िया, बहुत बढ़िया।
આપણું ચાલુ થઈ ગયું છે, બીજું બધું ભલે કાર્યક્રમ હાલે, બાકી આપણું ચાલુ થઈ ગયું છે. અરે યાર, જભો પહેરી આવવાનો હતો યાર.
ગમો કેવી રીતના પહેરવો મારે? આજે મોજ કરવી છે ને એટલામાં.
એવું છે, વાંધો નહીં. હાલો હવે જો ગરબા ચાલુ થઈ ગયા છે, હાલો હવે રમઝટ બોલાવીએ. હા રમો, હા ઉસ્તાદ, હા હા કાકાની મોજ. ગરબા રમતા રમતા એલોજન કેમેરા વાળાની લાઈટ બંધ થઈ ગઈ, તો પાછા ઘરે પાના પકડ લેવા આવ્યો છું. હલો હવે ફટાફટ ભાગું.
વરરાજાની એન્ટ્રી થઈ રહી છે. આલા રે આલા સિમ્બા આલા. નાની નાની બાકાજી કી. હા બાબુ. આમ જ હા.
छल करती नन्ही परी जब दौड़ी दौड़ी आती है, खिल जाता है परिवार जब बेटियां मुस्काती। चंदा से प्यारी गुड़िया लक्ष्मी ये घर आंगन की, जगमग करती मेरी दुनिया, रौनक ये हर सावन की। ओ बिटिया रानी मेरी, बस यही कहीं रह जा, मैं तेरी दीवानी रे। अफसोस तुझे है क्या, मुझसे दूर कहीं ना जा, बस यही कहीं रह जा।
એણે મને માયા લગાડી રે. હાલો હાલો, તારણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
હા બોલા કાકા, ત્યાં બે ગયા બાલ્કનીમાં. એ ભાઈ ભાઈ હરખાય છે તમારે તો. દિલ્હી ચાટ નાસ્તો બધા કરે છે. ઉસ્તાદ, એક દિન હમ ભી એસા લેંગે.
આએગા આએગા.
ટૂંક સમયમાં આવશે. ચિરાગ ઉસ્તાદે કહી દીધું એટલે ટૂંક સમયમાં આવી જાય.
तुमको पाया है तो जैसे खोया हूँ, कहना चाहूँ भी तो तुमसे क्या कहूँ, पाया है तो जैसे खोया हूँ, तुम्हें बता सकूँ मैं अगर कहूँ तुम सा हसीं।
હા બસ,
मेरी सोनिए है।
હા બસ.
માહોલ એકદમ પંદરમી ઓગસ્ટ જેવો થઈ ગયો છે. બધા નાના નાના છોકરો પરફોર્મન્સ કરે છે. શહેનશાહ હિન્દ જલાલુદ્દીન આ રહે હૈ.
देखो देखो जानम हम दिल अपना तेरे लिए लाए, सोचो सोचो दुनिया में क्यों आए, तेरे लिए आए। देखो जानम हम दिल अपना तेरे लिए लाए, आए तेरे लिए आए।
देखो देखो जान, सोचो सोचो दुनिया में क्यों आए, तेरे लिए आए।
दिल संभल जा जरा, फिर मोहब्बत करने चला है तू दिल।
तो चंद लाइनें हमारी बंसी के लिए हम कहना चाहते हैं। बंसी, विधाता ने सुन ली शायद हमारी मीठी फरियाद, बेटी के रूप में दी हमें बंसी की सौगात। पुत्र वधु हो हमारी, पुत्र से वधु प्यारी बनना, अपने इस नए आशियाने में खुशबू बनकर सदा महकना।
जहां से प्यारा है एक तेरा साथ, एक तेरा साथ हमको।
अरे वाह, ताली વગાડતી રહેવી જોઈએ. ना मिले संसार, तेरा प्यार तो हमारा है। संसार तेरा प्यार तो हमारा है।
ગાઈસ, વાગી ગયા છે દોઢ અને હજી ડાન્સ ઘણા બધા બાકી છે. છોકરાઓ છોકરાઓનો ડાન્સ આવશે. કોમલબેનને પણ ડાન્સ કરવાનો છે, એટલે થોડી ઘણી તૈયારી કરી છે. કઈ હા, થોડી ઘણી કરી છે હવે એમ નો હાલે.
फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है, सारी उम्र हमें संग
કોને ઝુલાવે પીપળી ભાઈ બેનનો આવો આમ ઝોલડિયું જા.
ગાઈસ, બધું થઈ ગયું છે પૂરું, ખેલ ખતમ. હવે ફટાફટ નીકળીએ ઘરે અને પાછું સવારે વહેલું ઉઠી અને તૈયાર થઈ અને પાછું આવવાનું છે સમાજે. ચલો, નાઇટ.
ભાઈ, આજે તો બહુ ગરબા રમીને થાકી ગયા છે.
ઓકે
મળ્યા ઓમભાઈના પેલા વ્લોગમાં.
okay, good night.
Good night ભાઈ.
To the right, I will pass the wind between my fingers.